નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ રેવન્યુ કાયદા સલાહકાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મિત્રો પેઢીનામા વિશે. તો મિત્રો, પેઢીનામું એટલે શું? પેઢીનામું કોણ બનાવી શકે? પેઢીનામું કોણ બનાવી આપે? પેઢીનામાનું શું મહત્ત્વ? મિત્રો, પેઢીનામું એટલે માની લો કે કુટુંબની અંદર કોઈ વ્યક્તિનું, વડીલનું, બુઝુર્ગનું કોઈ અવસાન થયું હોય અને એના નામે જે પણ પ્રોપર્ટી હોય, માની લો કે રેવન્યુ પ્રોપર્ટીની વાત કરીએ તો જમીન, વાડા, ઘર, મકાન જે સ્થાવર મિલકત છે. જ્યારે જંગમ મિલકતની વાત કરીએ મિત્રો, તો સોના ચાંદીના ઘર ઘરેણાં, દર દાગીના, કોઈ એફડી હોય, કોઈ ગવર્મેન્ટ સર્વન્ટ હોય, કોઈ નોકરી કરતા હોય તો એનું એક ફિક્સ ડિપોઝિટ બેંકની અંદર પડી હોય, તો આવા તમામની અંદર એના વારસોનો હક છે ને એના વારસોને હક મેળવવા માટે મિત્રો સંપૂર્ણપણે ફરજિયાત પેઢીનામું બનાવવાની જરૂર પડે છે. અને આ પેઢીનામું મિત્રો તમારે જે તે ઇલાકાની અંદર, જે તે જ્યુડિક્શનની અંદર, જે તે તાલુકાની અંદર કે જે તે ગામની અંદર તમે રહેતા હોય ત્યાંના સ્થાનિક તલાટી જોડે બનાવી શકો છો. આ પેઢીનામું બનાવવા માટે તો મિત્રો સૌ પ્રથમ અવસાન પામનારનું મરણના દાખલાની જરૂર પડે છે. કોઈ પણ વ્યક્તિનો અરજદાર બની શકે છે, ઘરનો કોઈ પણ વ્યક્તિ, એનો અરજદાર, એનો આધાર કાર્ડ, એનો ફોટો. જૂના પરિપત્ર મુજબ મિત્રો વાત કરીએ તો આ ડોક્યુમેન્ટ આધારે એક એફિડેવિટ કરવાનું છે 50 રૂપિયાના ટેમમાં. પરંતુ અત્યારે નવા પરિપત્ર મુજબ લોકો ઘણા બધા જાણતા હોતા નથી કે નવા પરિપત્ર મુજબ એફિડેવિટ કરવાની બિલકુલ જરૂર નથી. સેલ્ફ ડેક્લેરેશન, સ્વ ઘોષણાપત્રક મિત્રો અરજદાર આપી અને તલાટી સમક્ષ જઈ અને પોતાનું પેઢીનામું બનાવી શકે છે. બીજી મહત્વની વાત કરીએ મિત્રો કે પેઢીનામાની અંદર કોઈ પણ વારસોને બાકાત રાખવા જોઈએ નહીં, કારણ કે બાય ચાન્સ ઇસ્યુ ભવિષ્યની અંદર ઊભો થઈ શકે છે. આ પેઢીનામું બનાવવા માટે મિત્રો જે તે સ્થાનિક તલાટી જોડે પાસે જવું જોઈએ છે. તલાટીની અંદર તલાટી પાસે જોડે જઈ અને મિત્રો તમારા જે તે તમે એમના લીગલી વારસો છો એવી રજૂઆત કરી અને એમની સ્વઘોષણાપત્રથી તલાટી રૂપ જાહેર કરું છું. તલાટીશ્રીએ પેઢીનામું આપવું જોઈએ. માની લો કે મિત્રો પાટણની અંદર કોઈ મકાન આવેલું છે અને એ વ્યક્તિ અવસાન પામે છે, એમની વારસાઈ કરાવે છે. હવે એમને એક દીકરો અને દીકરી છે. માની લો કે દીકરાનું નામ રમેશભાઈ છે, છોકરીના એમને દીકરીનું નામ છે ગીતાબેન. હવે ગીતાબેનને માની લો કે અમદાવાદ ચાંદખેડાની અંદર પરણાવેલા છે. હવે ગીતાબેન પણ મિત્રો મૈયત છે અત્યારે, તો એમને પણ બે બાળકો છે. હવે માની લો કે એ વારસાઈ કરાવે છે તો મિત્રો પેઢીનામું ક્યાંથી બનશે? તો મિત્રો ગીતાબેનનું પેઢીનામું પાટણથી બનશે નહીં, કારણ કે ગીતાબેનનું પેઢીનામું અમદાવાદ કસ્બા તલાટી ચાંદખેડા કાળીગામ ત્યાંથી જ બનશે. કારણ કે પેઢીનામાના પરિપત્ર, લાસ્ટ પરિપત્રની મિત્રો વાત કરીએ તો મિત્રો એવી જોગવાઈ થયેલ છે કે જે વ્યક્તિ સ્થાયી રહેતો હોય, જો પ્રોપર્ટી આવે, જો સ્થાયી રહેશે હોય, બાય ગવર્મેન્ટ એપ્રુવલ ડોક્યુમેન્ટ ધરાવતો હોય અથવા તો ધંધા અર્થે તો તેઓ મેળશે, અથવા તો ધંધા અર્થે કોઈ જગ્યાએ અમદાવાદ, કલોલ, ગાંધીધામ કે ગુજરાતના કોઈ પણ છે, ગુજરાત બહાર કોઈ પણ જગ્યાએ ધંધા અર્થે રહેતો હોય અને મિત્રો ત્યાંનું ડોક્યુમેન્ટ કાયમી ધરાવતો હોય અને તે અવસાન પામેલો હોય, તો મિત્રો ત્યાંનું પેઢીનામુંથી જે તે જો એને પ્રોપર્ટીમાં વારસે તે યુઝ કરી શકે. આ મિત્રો પેઢીનામાની વાત કરીએ. માની લો કે કોઈ તલાટી કમ મંત્રી છે તમને ભેટ, માની લો કે પ્રોપર્ટી આવે છે પાટણની અંદર, પરંતુ વ્યક્તિ રહે છે અમદાવાદની, અવસાન ધંધા અર્થે ગયેલો છે ત્યો, અને માની લો કે તેઓ વર્ષોથી તે રહેતો હોય, અવસાન પણ તે પ્રમાણે એનું ડોક્યુમેન્ટ આઈડી પ્રૂફ પણ ગવર્મેન્ટ થ્રુ એપ્રુવલ તેનું હોય, અને તલાટી કમ મંત્રી જો પેઢીનામું બનાવવા ના પાડે, ઇનકાર કરે, તો એ ઇનકાર કરી શકે નહીં. કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે જો વ્યક્તિ સ્થાયી રહેતો હોય ત્યો અથવા જેનું ડોક્યુમેન્ટ ધંધા અર્થે ગયો હોય ત્યો એ એપ્રુવલ થયેલું હોય તો ત્યો જે અવસાન પામે તેઓ પેઢીનામું બની શકે છે. મિત્રો, માની લો કે તલાટી કમ મંત્રી તમને આ તમામ હોવા છતાં પણ તમારો ઇનકાર કરે છે તો શું? તો મિત્રો તલાટી કમ વિરુદ્ધ તમે અરજી દાખલ કરી શકો છો. મામલતદાર, પ્રાંત, કલેક્ટરને તલાટી વિરુદ્ધ તમે અરજી પણ આપી શકો છો. તો મિત્રો આ હતી આપણે પેઢીનામા વિશેની વાત. આના વિશે મિત્રો કોઈ પણ તમારે પ્રશ્ન હોય તો મિત્રો કોર્ટના ટાઈમ બાદ ફ્રી ટાઈમે કોલ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 97256 89367. મિત્રો, તમે જો નવા મારી યુટ્યુબ ચેનલના મિત્રો હોય તો મારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવા વિનંતી. આવતા વિડીયોમાં વધુ માહિતી સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.